મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સાડા અગિયાર વાગે. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું. ઘરમાં બધું અડધું કામ કરી દીધું છે, કચરા પોતા કરવાના બાકી છે તે કરી દઈએ. અને આજે તમને એક ખુશખબર આપવાની છે, પણ એ ખુશખબર હું નહીં આપું, સાહેબ આપશી. ચલો સાહેબને મળી લઈએ, શું કહેશે સાહેબ? જય શ્રી કૃષ્ણ સાહેબ, શું કહેશો?
જય શ્રી કૃષ્ણ. અમારા ધર્મપત્ની શ્રી પુષ્પાબેન પ્રજાપતિનો યુટ્યુબ ચેનલ પર ચાલતો પુષ્પાબેન ગુજરાતી બ્લોગમાં નવા વર્ષમાં પહેલી તારીખે એક હજાર સબસ્ક્રાઈબરો પૂરા થઈ ગયા છે, પ્રથમ લક્ષ્ય પ્રાપ્ત કરેલ છે. તે બદલ આપ સૌ મિત્રો, બહેનો, ભાઈઓ, બહેનો, નાના બાળકો તમામનો ખૂબ દિલના અંતઃકરણપૂર્વક, ઊંડા ઊંડાણથી, લાગણીપૂર્વક સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવાનો આવો સપોર્ટ, આવોનો આવો સહકાર તમામ મિત્રો ચેનલમાં આપતા રહેશો એવી ખૂબ વિનંતી. આભાર, શુક્રિયા, thanks of લોટ.
ચલો સાહેબે તો તમને કહી દીધું કે તમારો ખૂબ ખૂબ આભાર. આજે મારા યુટ્યુબ ચેનલમાં વન કે કમ્પ્લીટ થઈ ગયા તે બદલ તમારા બધાનો ખૂબ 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 આભાર માનું છું. આવો નવો સપોર્ટ કરતા રહેજો અને તમારા હગા વાલા સગા સંબંધી જે હોય એ બધાને મારો વિડીયો શેર કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. ચાલો હવે કામ કરી લઈએ. સાહેબ હેડ્યા પાર્લરે, એમાં રોજનું રૂટીન કાર્યક્રમ ચાલુ થઈ ગયો નહીં સાહેબ?
જય શ્રી કૃષ્ણ.
રોજનું રૂટીન જો ચોક.
બધા મિત્રોને ખૂબ ખૂબ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
આવો નવો સહકાર આપતા રહેજો.
આવો નવો સપોર્ટ કરતા રહેજો. ચોક ધોયો હતી બેનું છે સાહેબ, ચંપલ પહેરા ત્યાં
જય રામ.
સાહેબ હેડે પાર્લરે અને મેં ચોક ધોઈ કાઢ્યો સમસ્ત.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ચોક પણ ધોઈ કાઢ્યો અને હજી પોતું કરવાનું બાકી છે. કચરો તો વાળ્યો પણ પોતું કરવાનું બાકી છે. જો વાસણ ઘસીને મૂક્યા છે સાહેબ, જોઈશી પાર્લરે. સાહેબ હેડે. જો ચોક બોક બધું મસ્ત કમ્પ્લીટ ધોઈ અને હવે અંદર જાઉં. અંદર જઈને ખાલી એકલું પોતું જ બાકી છે. સાડા અગિયાર તો સાડા અગિયાર પોણા બાર થઈ જાય. હજુ પોતું કરે એટલે હવા બાર જેવું થશે, પાછું રસોઈ કરવાની. એટલે જો આટલા તો વાસણ હજુ ઘસવાના બાકી છે. ડોલ પવનની પડી જાય નીચે, ઘસવાના છે. હજુ પોતું તૈયાર કરી રાખ્યું છે ને વાસણે ઘસી દીધા. જો ખાવા પીવામાં તો જેટલા હવા બે થયા. હજુ તો હાલ હું ખાઈને ઊભી થઈશું, હજુ તો ઊભી તો થઈ નહીં. જો સાહેબ માટે કાઢી મૂક્યો બધું અથાણું બધું. હવા બે વાગી જ્યાં હું હાલ ખાધું. હજુ તો દક્ષુને મોહન બે ખાઈને જ્યાં. હજુ તો સાહેબ હવા આવી. સાહેબ જો એ હંમેશા ખુશ જ હોય હો, ગમે તેટલું ટેન્શન હોય, ગમે તે હોય, ખુશ જ રહેવાનું નહીં. મૂળા લાયા મૂળા.
મૂળા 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 વગર તો મારે
હવે પણ હું તો ખાઈ રહી. આસન પાથરીને બેઠી જો ખાવા.
સરસ સરસ. મને મૂળા વગર તો
સાહેબ મૂળા લાયા, હવે સાહેબ ખાવા આવ્યા. હજુ મારે બધું કામ બાકી છે. જો વાસણ ગોઠવવાના, પ્લેટફોર્મ ઉપર બધું સાફ કરવાનું બાકી છે, બધું કરી દઈએ. ચલો બપોરના વાગી ગયા છે અઢી અને હજુ તો જો આ ઘસવાના બાકી છે અને કચરા પોતાને એવું કર્યું, વાસણ તો ઘસવાના બાકી છે, કપડાને એવું હજુ તો હુકવાણી નહીં, થોડું ઘણું હુકવાણી છે ને એવું બધું, એટલે હોદના લઈશું. પણ અઢી વાગે હવે હાલ સાહેબે ખાધું, ખાઈને હજુ મારે વાસણને એવું ઘસી દે અને પછી પોતું કરીને હાલ જ હજુ બહાર આવી. અઢી વાગી જાય, થાક લાગી જેવો, પણ શું કરો, કામ તો કરવું જ પડે. સવારે ઉઠીએ ત્યારથી તે કામ કામ કામ. અઢી વાગ્યા હજુ જો માથું ધોઈ દઉં તે માથું ઓળાવવાની નવરે નહીં, એટલે હવે વાસણ ઘસીને પછી માથું ઓળાવીએ. ચાલુ જ રહે. થાક લાગી જે હોય એટલે બોલાતું નહીં બરાબર. જોવો એવું સારું. ચલો જો તો પેલો બે પક્ષી પાણીથી પીવી, કાબેર છે ને બીજી છે કોયલ છે, કઈ પક્ષી ખબર નહીં. પાણી પીવી બે પક્ષી કુંડામાંથી. કઈ પક્ષી છે તે મને બહુ ખબર નહીં. કાબર જેવો, પણ આ તો એકદમ કાળું કાળું, કાગડોય નહીં. અને આખો હી લાલ કલરની આખો છે કાબર ને એવું ખિસકોલી કાબરનું ઉપર એ પાણી પીવી. હોદનાને વાગી ગયા છે પાંચ અને વીસ. એક બાજુ ચા બનાવશું, ઓજરું ભરી મૂક્યું છે. બહાર કપડાં હુકવાઈશ લેવાના. સાહેબ તો છે ઊંઘે મસ્ત. જો તો જેલે ઉઠીને ચોક જે સંડાસમાં જે લાગે, બાથરૂમમાં મોઢું બુઢું ધોવા જે લાગે. અમે બી ઊંઘી ગયા તો જો પાંચ વાગી જ્યાં ખબર જ ના પડી. ચા ઉકળ્યો છે, મારા ચામાં દૂધ રેડી દઈએ. આટલો ગોઠવવા રહી, ગોઠવી દઈશું. જો અમે પેલી નીલગાય ઊભી છે, એ રહી નીલગાય. નીલગાય સબ અમે ખાય છે બધું ઘાસ ને એવું. અને અમે આવી ગયા પાછા બગીચામાં. નીલગાય હેડી જશે. અમે આવી ગયા બગીચામાં. રાઉન્ડ મારી દઈએ બગીચાનો. ચલો, બગીચામાં આવી જાય. હવે એક રાઉન્ડ મારી દઈએ બગીચાનો. રોજના રોજ એના જ બધું. છોકરાઓ બધા રમતા હોય છે, અવાજ આવતો છે છોકરાનો રમવાનો. અને હું એક રાઉન્ડ મારીને હવે ઘેર જતી રહું. ઊંઘીને ઉઠીને ચા બા પીને બધું આવ્યા છીએ. હવે એક રાઉન્ડ મારી દઈએ ને પછી બેસીએ થોડી વાર બોકડા પર ને પછી જઈએ ઘેર. પેલા રાઉન્ડ મારી લઈએ. ચલો, ઓટો તો ના મારે પણ આવીને બોકડા પર આવીને બેસી જઈશું હું. એક બાજુ છોકરા બધા રમીશી, તે છોકરા રમીશી તે જો જોઉં છું બેઠી બેઠી. જો તો ઓટો મારવાનો તો બાકી છે, થોડી વાર આવીને ઓટો મારું. પેલો ઊંઘીને ઉઠીને મૂડ નહીં એટલે આવીને આવીને બેસી જ જઈશું. એટલે થોડી વાર રહી પછી ઓટો મારી દઉં. બધા ઓટા જ મારી જો, પેલા અંકલે ઓટા મારી બધા. અત્યારે હોદ ન થાય એટલે બધા ઓટા મારવા આવી જાય. સવારની વેળા આવી, અત્યારે આખો રાઉન્ડ મારી દો બગીચાનો એટલે ખાસું કિલોમીટર જેવું હેડવાન થઈ જાય, એટલે ચાલો બધા છોકરા રમે છે. રોજ છોકરા રમતા જ હોય સિટીમાં, એ છોકરા રમતા જ હોય. જો બધા બધા ભાઈબંધો હોય, સ્કૂલનો ટાઈમ થાય એટલે રમ્યા કરી બધા. સ્કૂલથી કંટાળ્યા બિચારા, આખો દાડો ટ્યુશન સ્કૂલ, એટલે હવે ઘડીક રમી લે એટલે એવાને ગમે એટલે બધા રમીશી. રાઉન્ડ મારીને આવી, લાઇટ ચાલુ થઈ જાય, અંધારું થઈ જવાય. છોકરા રમી. आंटी ले रही है, आंटी वीडियो ले रही है आप सबका, आप सबका वीडियो ले रही है। <laughs> હું કીધું કે હું તમારો બધાનો વિડીયો ઉતાર્યો એટલે ખુશ થઈ જાય બધા કે thank thanks આંટી એવું બધું કહે છે. છોકરાને બધાને કીધું કે બોલાય ને તે કીધું લા હું મારું એટલે તમે કોઈ thanks આંટી. નવા નવા કેટલા બધા છોડવા આવી દીધા, બધા નવા નવા છોડવા આવ્યા હો બગીચામાં પાછા. કેટલી જગ્યાએ નવા નવા છોડવા આવી દીધા. વેલા ને વેલો આવી ગયો પાછો રાઉન્ડ મારતા મારતા. સુકી બીજી હું વાદળો તો બધો ખરેલો હોય છે. બારે બધા વાયેલું છે બગીચામાં. મીઠું લીમડો અમે ઘર બધા. આ ચણોઠરીના વેલા બધા. કૂતરો કરે કૂતરો હવે જશે અંદર. અમે રોડ હેડી કૂતરો પાછો આવી ગયો. જો અંધારું થઈ ગયો, બહાર તો લાઇટો થઈ ગઈ, અંધાર થઈ ગયું. છોકરા બધા બહાર તો અંધારું થઈ ગયું. એક આખો રાઉન્ડ મારીને હેડી હવે ઘેરમાં. હવે ઘેર જઈએ અને હજુ તો કપડાં એ વાળવાના છે ને બધું કામ બાકી. વાસણ એકલો ગોઠવે તો ચા પી અને ઓટો મારવા આવી જતી. હવે એક બાજુ કપડાં એ વાળવાના પડે. હજુ તો પેલા ધુસ્યાને ઊંઘ ઓઢીને ઊંઘ્યા હતા ને તેમના એમ સર બધું, એટલે ઘેર જઈને બધું હંકેલીને બધું મૂકી દે અને પછી રસોઈને એવું કરવાનો ટાઈમ થઈ જશે એટલે પછી રસોઈ કરીશું. જો ઘેર આવીને તો આ પાછું બાકી છે, આ બધા વાળવાના બાકી છે. આટલા વાળ્યા અને ઘેર આવતો ને આવતો ફોન આવી ગયો એક જણો, તે ફોનમાં વાતો કરવાનું ચાલુ કરી દીધું. આ દુશા મુન સાહેબે ઓઢીને ઊંઘ્યા તો એ પડ્યા છે અને આ રૂમમાં તો જો હજુ તે કાલનો કપડો પડ્યો છે વાળવાનો.
કાલ કાલ દવાખાને જતો એટલે રહી ગયો હતો કપડાં વાળવાનો, અને મોહનનું ઓશિકાનું કવર એ ધોયો પણ લગાવવાનું ટાઈમનું સેટિંગ જ નહીં થતું એટલે લગાવી નહીં. એટલે સારું, ચલો આ બધું વાળી દઈએ પહેલાં. રાતના ખાવામાં છે બાજરીના રોટલા અને ખીચડી અને દૂધીનું શાક, દૂધીનું શાક અને આર્ય સર કા પેલા દાળ પલાળેલી હતી અને ચોખા થોડા પલાળી દીધા મેં, અને પછી એનું બેટર બનાવી અને હવે એનો હોડવો બનાવવાનો છે. મોગર દાળ અને ચોખા બે પલાળી રાખી દીધું અને એનો હવે અંદર લીલા મરચાં, વરિયાળી, આદું, તલ, વરી એ બધું નાખી હવે આનો વઘાર કરી દઈશું અને પછી ફરીવાર એનો પેલા આ હોડવો બનાવી દઈશું. આ બધા આમાં બી બેસન થોડું નાખી, થોડું સોજી નાખી છે પાછી, અને મોગર દાળ છે ભાઈ, મોગર દાળ અને ચોખા બે પલાળી રાખી દઉં અને એના એનો હોડવો બનાવવાનો છે આજ. ખાલી થોડી એક એક ચમચી જેવી પેલું શું કહેવાય, એક ચમચી જેવી સોજી અને એક બે ચમચી જેવું બેસન જ ઉમેર્યું, બીજું કશું ઉમેર્યું નહીં. અને લીલા મરચાં અને આદું લસણ એ બધાની પેસ્ટ બનાવી નાખી છે. હવે આમાં વઘાર કરી દઈએ પહેલાં અને પછી હોડવો હોડવામાં ફરી વાર વઘાર કરવાનો. પહેલું આ ખીરાનો વઘાર કરી દઈએ પહેલાં. જો આપણો વઘાર કરી દીધો છે, પણ એક હાથે ફાવો નહીં ને ઉતારતો, વઘાર કરતો ને એવો વિડીયો ઉતારતો, એટલે મેં ડાયરેક્ટ વઘાર કરીને જ ખીરામાં રેડી કાઢ્યો. રઈ અને જીરું તલ આટલાનો વઘાર કરી દીધો છે મેં. હવે આનો હોડવો બનાવી દઈએ. ખીરાનો વઘાર થઈ ગયો છે. હવે જો આપણો હોડવો મેં વઘારી દીધો છે. રઈ, સિંગદાણા નાખ્યા, જીરું, તલ આટલાનો વઘાર કરી અને પેનમાં વઘાર કરી દીધો છે અને ઉપર થોડું મરચું ભભરાઈ દીધું. હવે આનો ઢાંકી દઈએ સીબુલાઈ. હવે ચડવા દેવાનું દસ મિનિટ. દસ મિનિટમાં થઈ જશે. રોટલા આપણા ઠંડા થઈ જશે, ગરમાળા મૂકી દઈએ, ઠંડા થઈ જશે. આપણો હોડવો મસ્ત તૈયાર થઈ ગયો છે. જો એકદમ મસ્ત, જો શું મસ્ત બન્યો છે ને એકદમ. આ થોડો કાપી અને પછી એને તૈયાર કર્યો અને બીજો બનાવવા મૂક્યો છે. એક બાજુ મરચાં તો તરેલા હતા જ, બીજો બનાવવા મૂક્યો અને આટલો તૈયાર થઈ ગયો છે.
કેટલા વાગે ખવાય સમાર જુઓ, રાતના દસ વાગે, બપોરે ત્રણ વાગે અને રાતના દસ વાગે સાહેબ હળવો ખોશી. ઊંચું જોઈને, હું તો જોતા નહીં કેમેરામાં, કેમેરો ચાલુ કરી એટલે ઊંચું જ જોઈ લો. એ મોહન, મોહન શાક રોટલા ખાય ને? મોહનને તો આવું બધું નહીં ભાવતું, ઈવન શાક રોટલા જ ભાવી નહીં મોહન.
મેં તો કડક બહુ કરી ગયો.
તો કડક તો સારું જ ને, એ તો તમે દોત નહીં એટલે કડક દક્ષું કે કડક જોવો.
દાંત પડી જઈ. કડક ના ખાવાય.
હવે ઉંમર થાય એટલે દોત જતા રહે ને હવે.
હોય પાડી દેવાય, આખી એટલે પાડી દેવાય. એમાં
હમ.
થોડા બચાવી એ કાઢી નાખવાય.
મોહન, શું કેવું હવે કહેજે.
કઈ કેવું નથી. આવી જાય નવા દાંત.
ચલો, રાતના દસ વાગી ગયા છે. મોહન પણ સૂઈ ગયો, સાહેબને પેલા રૂમમાં ઊંઘી ગયા. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી.